બિદડા સર્વોદય હોસ્પિટલના 51માં મેઘા મેડિકલ સર્જિકલ કેમ્પ અંતર્ગત તારામતી વેલનેસ સેન્ટર ખાતે કાર્યક્રમ યોજાયો. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય વડે આ કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. સૌનો શાબ્દિક આવકાર હેમંતભાઈ રાંભિયાએ કર્યું હતું. હરીન્દ્રસિંહ સિક્કા, કિશોરભાઈ મસુરકર, દિનેશભાઈ ત્રિવેદી, સાંસદ વિનોદભાઈ ચાવડા, અનિરુદ્ધભાઈ દવે, વલમજીભાઈ હુંબલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, વિજયભાઈ છેડા, જનકસિંહ જાડેજા, કેવલભાઈ ગઢવી, હાર્દિક મામનિયા, લીલાધરભાઈ ગડા, ડોક્ટર શરદ કુચીપુડી, ડોક્ટર બ્રાયનેક, સામતભાઈ ગઢવી, અનિલભાઈ ગાલાનો સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં પિયુષભાઈ, મનુભાઈ, મુકેશ દોશી, કીર્તિ ગોર, અરવિંદ જોશી, રવિન્દ્ર ત્રવાડી, બટુકસિંહ જાડેજા, ડોક્ટર મયુરભાઈ મોતા, સુરેશ સંઘાર, કેસરા બાપા, મણિલાલભાઈ, હિરેન સંઘવી, હરીશભાઈ ગણાત્રા, સુરેશ સંઘાર, વાલજી સંઘાર, નિલેશ મહેશ્વરી, મામલતદાર વીકે ગોકલાણી, લક્ષ્મી શંકર જોશી, પરેશ ચાંદ્રા, ચંદ્રકાંત ચોથાણી, ભરતભાઈ તલેશ્વર, કનુભા જાડેજા, ધર્મેન્દ્ર જેસર સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની વ્યવસ્થા ભરત સંઘાર, ગુલામ મુસ્તફા સૈયદ, ઉદયસિંહ જાડેજા, ભાવિન ગોર તેમજ સ્ટાફગણે સંભાળી હતું. કાર્યક્રમનું સંચાલન પ્રશાંત રાવ અને દિનેશ નાગુ તેમજ આભાર વિધિ અરવિંદભાઈ શાહે કરી હતી.
51 साल तो वो कुदरत ने ही भेंट किया होगा, वो बिना ब्लेसिंग्स के नहीं हो सकता है। तो ये ट्रस्ट जो है उसने अपनी नींव बहुत गहरी नीचे की है, तो ही ये सब अच्छे फल निकलने शुरू हुए हैं। तो बड़ा दिल को छूने वाला काम कर रहे हैं। और अभी मैं इनकी जो लेबोरेटरीज और दूसरा देख के आया था आज सुबह, तो देखा कि वो अपंगों के लिए बनाना, उनके लिए material, prosthetic material, artificial limbs बनाना और मुफ्त में बांटना, उन लोगों को अपना दान देना जिन्होंने कि ना तो ट्रस्ट को देखा तो ना ही क्या काम हो रहा है, विश्वास किया। तो जो विश्वास है वो आप अचानक नहीं बना सकते, बड़ा खून पसीना लगता है और बड़ा बड़ा बलिदान होता है। तो जब ये सब हो तभी आप विश्वास के कायल बनते हैं, काम के आते हैं। तो इस ट्रस्ट ने वो विश्वास कमाया है कि आज इस पहुंच पर है। लेकिन ये अभी बहुत कम है। मेरा ये मानना है कि इसको देश विदेश में इसका जिक्र किया जाए, इसकी बातचीत की जाए, बताया जाए लोगों को कि ये ऐसी संस्था है जिसमें ना देने वाला पूछता है कि किसको दिया, ना लेने वालों को पता चलता है कि किसने क्या दिया। तो असल में अगर आप देखें कि कोई आपसे पूछे, आप 20 बिलियन बिलियनियर्स के नाम बता दें, आप 10 के भी शायद ना बता पाए, बट 20, 50, 100 संतों के नाम चाहिए तो हमारा इतिहास बता देगा। तो यहाँ पर वो काम हो रहा है गुप्त रूप से, आराम से, तो उस दुआ की कोई कीमत नहीं है।
આ સર્વોદય ટ્રસ્ટ છેલ્લા અનેક દાયકાઓથી કામ કરી રહ્યું છે અને આજે જ્યારે 51માં મેઘા કેમ્પનું અહીંયા આયોજન થયું છે, અત્યાર સુધી
मेरे फादर मिलिट्री में थे और 1995 में तो उनकी मिलिट्री में ड्यूटी गई। मेरा वहाँ का ट्रेनिंग था। मेरे पिता को यहाँ से ड्यूटी को
આ બિદડા સર્વોદય ટ્રસ્ટની અંદર 60 લાખ કરતાં વધારે દર્દીઓ એનો લાભ લીધો છે, મુલાકાત લીધી છે.
बढ़िया इलाज मैं होता है कि मेरे परिवार की स्थिति इतनी दयनीय थी उस वक्त मुझे याद है आज भी मेरे ऑपरेशन का खर्चा 10,000 रुपये और 4 रुपये दूध हुआ था।
1 લાખથી વધારે ઓપરેશન સર્જરી થયા છે. અહીંયા વેલનેસ સેન્ટર હોય, નેચરોપેથી હોય, યોગનું સેન્ટર હોય, સરસ મજાની હોસ્પિટલ હોય, આવા અનેક આરોગ્યના કાર્યો સાથે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે.
मेरे घर में 10,000 रुपये नहीं थे। मैं उस पुरानी बातों को नहीं भूल सकता। यहाँ आया तो विजय भाई जी
ફાઉન્ડર ટ્રસ્ટીઓ આદરણીય શ્રી પટેલ સાહેબ હોય, રાંભિયા સાહેબ હોય, એમને યાદ કરીએ.
और अदा जी, विजय भाई जी, रमेश पटेल साहब ने पिताजी को हिम्मत बताई, बोला कि नहीं मिलिट्री के बाद करिए, आप तो उनको हमारे पास बॉम्बे ले आओ।
વર્તમાન ચેરમેન શ્રી વિજયભાઈ અને વિશેષ રૂપે ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ રાંભિયા, જેમના માધ્યમથી ખૂબ સુંદર કાર્ય અહીંયા થઈ રહ્યું છે.
1995 और सॉरी 1997 मेरा पहला हार्ट का ऑपरेशन हुआ बॉम्बे की केएम हॉस्पिटल में, और मैं वहाँ आर्मी में जाता था इनके पास।
અનેક દાતાશ્રીઓનો સહયોગ પણ મળી રહ્યો છે. આપણને બધાને દેશ અને દુનિયાની અંદર આ બિદડા સર્વોદય ટ્રસ્ટે ખૂબ ગૌરવ અપાવ્યું છે, ત્યારે આપણે એમની પૂરી ટીમને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને એમને સૌને આપણે વંદન કરીએ.
बोले अपने बच्चों से भी ज़्यादा इन्होंने श्रेय दिया, प्रेम दिया। उसके बाद 2003 में।
ફરીથી એક વખત બિદડા સર્વોદય ટ્રસ્ટના આ 50મા વર્ષની પૂર્ણતા સાથે 51મા વર્ષમાં જ્યારે પ્રારંભ કર્યો છે ત્યારે અહીં આવવાનું થયું. અહીં આજે હરિન્દરસિંહ સિક્કા સાહેબ, કે જે રિટાયર્ડ ફૌજી છે અને એમણે દેશભક્તિની જે કંઈ પણ વાત કરી છે એ ખૂબ સુંદર વાત કરી છે. કચ્છના લગાવ સાથેની વાત કરી છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને જે સહયોગ આપ્યો અને એમણે જે પિક્ચર બનાવ્યું એ પિક્ચરની વાત કરી છે અને ગુરુ નાનક દેવજીની જે ગુરુદ્વારા સાહેબ, લખપત ગુરુદ્વારા સાહેબની છે એની પણ વાત કરી છે. એટલે સૌને પ્રેરણાત્મક આ આજનો વિષય રહ્યો અને આ બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા અનેક ગરીબ લોકોને જે કંઈ પણ આરોગ્યપ્રદના સેવાઓ આપવામાં આવી રહી છે એને હું બિરદાવું છું અને ખૂબ સેવાના કાર્યમાં આ ટ્રસ્ટ છે એ આગળ પડતું નામના ધરાવે છે અને અનેક દાતાઓએ પણ એની અંદર સહયોગ આપ્યો છે, જે દાતાઓને પણ હું બિરદાવું.
આ કાર્યક્રમમાં 50 વર્ષની જે આ ટ્રસ્ટની કારકિર્દી છે, જે ટ્રસ્ટને સમાજ પ્રત્યે જે ભાવનાથી બધાના સાથ સહકારથી જે કામ કર્યું છે મેડિકલ ફિલ્ડમાં, એના માટે અમે ગૌરવાન્વિત છીએ. અને આ જે કાર્ય છે એનું સેલિબ્રેશન અમે કેવી રીતે કરીએ છીએ? તો સેવાથી સેલિબ્રેશન અને લોકોને સાથ અને સહકારથી સેલિબ્રેશન. ટ્રસ્ટે હંમેશા પોતાના 50 વર્ષના ગાળામાં બધા એનો સાથ સહકાર મળ્યો છે. દાતાઓ તો કાર્ય પદ્ધતિ અને જે અહીંયા કામ થાય છે એનાથી હંમેશા ખુશ છે અને એ લોકો કામ જોઈને જ પૈસા આપે છે, દાન.